મિત્રો, ગુજરાતી સાહિત્યની પરંપરામાં પવન એક અનોખું સ્થાન ધરાવે છે. પવનની જ વાત કરી અને દલપત્રનું મિથ્યાભિમાન યાદ ના આવે તે કેવી રીતે બની શકે છે? મિથ્યાભિમાન યાદ છે ને તમને? જેમાં રતાંધળ જીવરામ ભટ્ટની વાર્તા છે, જે પોતાના સાસરામાં જતા હતા અને ભેંસને નાહવાના ખાડામાં પડે છે. ભેંસના છાણથી નાહવાથી ચામડીના બધા જ રોગો મટે છે. તેઓ પોતાનો લીલો બચાવ કરે છે. તમને યાદ છે ને, પાડાને શીરો ખવડાવી તેમને પોતાની સાસુને પાટું મારે છે. હા, એ જ જીવરામ ભટ્ટ, જે પોતાની વાચાળ અને અહંકારથી પોતે બુદ્ધિશાળી છે, પરંતુ રતાંધળ નથી એવું સાબિત કરવા માંગે છે, પરંતુ છેલ્લે તો તે પકડાઈ જ જાય છે. તો ચાલો આપણે જોઈએ જીવરામ ભટ્ટ નાટક અંક 18, પ્રવેશ પહેલો.
થા થયા થયા થા થઈ થા થયા થયા થા થઈ. આ કોણ આવે છે? એલા, અમુ ઓળખાતું નહીં. હા, આ તો જીવરામ ભટ્ટ છે. આ તો અમારા જમાઈ છે ગામના. આ તમે ક્યાં જાવ છો જીવરામ ભટ્ટ?
કઈ નહીં, હું તો ભેંસનું પૂંછડું પકડીને આવું છું.
આ તો ભેંસનું પૂંછડું છે, પણ ભેંસનું પૂંછડું કેમ પહેરીને છે પકડીને કેમ જાવો?
કઈ નહીં, એ તો હું ચાલ આવતો તો તે પછી ભેંસ ચાલી જતી હતી. મને લાગ્યું કે હે ને આ ભેંસ ખોવાઈ ગયેલી હશે, એટલા માટે હું પકડીને આવતો હતો.
એમ કોને નો ભેંસનું પૂંછડું પહેરીને તમે, એ ભેંસનું પૂંછડું ચાલીને તમે ખાટમાં ઠોકાવ જાતા લાગો.
ના ના, એવું કઈ નથી.
એમ કોને તારે.
જીવરામ ભટ્ટ, તમે અમને દેખો છો?
દેખે છે એનો બા.
કેમ નહીં દેખતા હોય? એ કાંઈ આંધળા બાંધળા છે કે શું? અત્યારે કાગળ વાંચી શકો છો ખરા?
કાગળ તો શું મોતી બાગી છે તો.
અમે રાત્રે પુસ્તક લખીએ તો કેમ લખાતું હશે?
હું કાગળ આપું તો વાંચશો?
હા, લાવો કાગળ, શા વાસ્તે નહીં વાંચીએ?
લ્યો આ કાગળ, વાંચો જોઈએ.
લાવો કાગળ.
એ તમારા આગળ આગળ પડી છે, નીચે નમીને લ્યો.
તમારી આગળ નીચા નમવાની અમારે ગરજ નથી.
નમંતી ભલીનો ઉપસા, નમંતી ગુણીનો જના. સંસ્કાર મૂર્ખન ના નમંતી કદાચન. ફળવાળા જાન નમે કે ગુણવાળા માણસ નમે, પણ સુકુલા કે મુખ કદી ન નમે.
લ્યો આ કાગળ.
જોજો ભાઈઓ, સુરતદાસજી કાગળ વાંચે છે, ખરેખર વાંચે કે શું?
એમાં તો ઝીણા અક્ષર છે, પેલા મોટા અક્ષરવાળો કાગળ વાંચવા આપ્યો હોત તો ઠીક.
કાંઈ ઝીણા નથી, મોટા પણ આંધળા પણ વાંચી શકે તેવું મોટા દીવા જેવા અક્ષર છે.
આ લ્યો તમારો કાગળ, અમારે નથી વાંચવો.
કેમ થયું?
તમે તો કહો છો કે આંધળો વાંચી શકે તેવા અક્ષર છે. અમે કાંઈ આંધળા નથી કે આવો કાગળ વાંચીએ. દેખતો વાંચી શકે તેવા અક્ષરવાળો કાગળ હોય તો અમે વાંચીએ.
જીવરામ ભટ્ટ, આ કેટલી આંગળીઓ છે કહો જોઈએ.
કહો તો તમે શું આપશો?
લાકડીની લાડી આપી છે ને, હવે બીજું શું આપીએ? અત્યારે દેખી શકતા હો તો કહો.
એમાં શું કેવું, પાંચ છે.
જૂઠા પડ્યા, જૂઠા પડ્યા.
શી રીતે જૂઠા પડ્યા?
અભિમાનીને અંતરે ભીસા જો નહીં ભૂલ, તો પણ તેની જીભથી કદી નહીં કરે કબૂલ.
ત્રણ આંગળીઓ ઊભી રાખીને બે આંગળીઓ વાળીને મેં તમને પૂછ્યું.
ત્યારે અમે પણ એ જ કહ્યું કે નહીં, ત્રણ આંગળીઓ ઊભી અમે દીઠી અને બે વાળેલી દીઠી, માટે પાંચ કહી. તમે ક્યારે એવું કહ્યું હતું કે કેટલી વાળેલી ને કેટલી ઊભી?
વારું, આ કેટલી આંગળી છે કહો જોઈએ.
આ એક, આ બે, આ ત્રણ અને ચાર છે.
જૂઠા પડ્યા, જૂઠા પડ્યા.
શી રીતે જૂઠા પડ્યા? અમે કદી જૂઠા જ ન પડીએ.
વાચાળ જો હોત ઉલટા જો થાપે, તથાપિ તે સત્ય કહી આપે. ભરી સભામાં સત્વર ભૂલે, તથાપિ જીભેથી કદી ન કરે કબૂલ. વાચાળ કદી બંધાય નહીં, કઈ ગમે તે રસ્તે નીકળી જાય. હવે જીવરામ ભટ્ટ છૂટા ઠરી ચૂક્યા છે. હવે છૂટે એવો એકેય રસ્તો લાગતો નથી. હવે જીવરામ ભટ્ટ જૂઠા ઠરી ચૂક્યા.
તારા જેવા ઠગ અમને જૂઠા કહે તેથી શું, પણ ત્રાહિત લોકો કહે ત્યારે ખરું.
ત્યારે હવે તમારું સાચું હોવાનું સાબિત કરવો જોઈએ.
100 રૂપિયાની હોડ કર. જો અમે જૂઠા ઠરીએ તો તને 100 રૂપિયા આપીએ અને જો તું જૂઠો ઠરે તો તારી પાસેથી 100 રૂપિયા અમે લઈએ.
જાદુગર સાથેને વાચાળ કરીએ જ નહીં, કહ્યું છે તે તેની તદબીરો ઘણી હોય. વાચાળ જો હોત કદી ન કીજે, જાદુગરથી બળ બાંધી જ બીજે, કહ્યું છે તેની તદબીરો. સંદરા શિસ્તા વિચિત્ર તેની છંદની વ્યવસ્થા.
પાંચ આંગળા ઊભા રાખીને મેં પૂછ્યું હતું, કેટલી આંગળી છે?
ત્યારે અમે પણ એ જ કહ્યું કે નહીં, ચાર આંગળીઓ અમે દીઠી અને પાંચમો તો અંગૂઠો છે. આંગળી ક્યાં છે?
તો જોયું ને બાળ મિત્રો, જીવરામ ભટ્ટ કેવા પકડાઈ ગયા. પોતાના સાસરાના ઘેર બધી જ ખબર પડી ગઈ કે તેઓ રતાંધળા હતા. તમને આ નાટક ગમ્યું હોય તો ચાલો બોલો, તા થૈયા થૈયા તા થઈ.